અંદર જાય છે દીપકા નીકળે.
જોજો મિત્રો, ચાલુ રહેજો ગાઈસ. રેવા દે, મારતો નહીં, મારતો નહીં, રેવા દે.
ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર મારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે Sunday અને આજે અમારા બેનને રજા છે અને મારે છે રવિવાર, અને અમે આજે જવાના છીએ મેલડીમાં, નેરવાળા મેલડીમાં. અને મયુર ગયા છે મારા માટે વેફર લેવા બારે, એ હમણાં આવશે. અને અમે અત્યારે જાગી ગયા છે. કેટલા વાગ્યા છે? અત્યારે સવાર થઈ છે હજી, અને મયુર આવે છે. મયુર બહાર ગયા છે, અહીંથી આવશે. સારું બધા ગાઈઝ, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અમે લોકો જવાના છીએ આજે મેલડીમાં, તમારે પણ જોવું હોય તો. ઓકે, મયુર આવી ગયા છે. મયુર હાય કરી ગયો.
હાય, ગુડ મોર્નિંગ ગાઈસ. બહાર પોતું મારી દે ને.
કેમ?
બે પોતું મારે બગડેલું છે બહાર.
હે?
બહાર બગડેલું છે એમ અંદર.
અરે તો હમણાં મારીશ તે મારી દે, અત્યારમાં શું છે?
અંદર મારી દે, હાલો એમ.
એવું ન હોય. ઓકે, મારો ટાઈમ ફિક્સ છે, હું જ્યારે મારીશ ને તે મારી દે.
હાલો.
મયુર મારા બ્લોગમાં કંઈ કયો કયો તો ખરો કંઈ કયો?
ભૂખ ભૂખ લાગી, ભૂખ લાગી.
હે, પેલા તમારો અવાજ સારો કરો,
હેંગ મારી ગયો છે હેંગ.
બોલો ને.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. मैं शॉर्ट चिपक रहा हूँ.
હે, ઇધર આ જાઓ તો બસ, અબ બોલો.
એકડે એક,
બગડે મેં આ નથી કરવાનું, પકડો તો એક મિનિટ.
ચોગડે ત્રણ, સોગડે ચાર, આઠ બાર.
મેં આ કરવાનું જ તમને આપ્યો ફોન.
તો શું કરવા?
ફોન કેમ ઊંધો પકડવાનો?
તો જાય મેલડીમાં બધાને, જાય મેલડીમાં. આજે છે રવિવાર. ગુડ મોર્નિંગ વાગી ગયા છે અગિયાર. ટપુ મારા કરી રહી છે હરખા. નવાજ તો કંઈ નીકળશે જ નહીં, કારણ કે આપણે બગડી ગઈ છે મજા.
મજા.
કેટલા દિવસ? I think છ સાત દિવસ થઈ ગયા છે. હા, આ પણ તૈયાર થઈ ગઈ છે. પહેલી વાર ગામની પહેલા, મારી પહેલા તૈયાર થઈ છે, કારણ કે કોને ખબર દિવસ ક્યાં ઉગી જાય. મને મજા નથી. અવાજ અવાજ કાંઈ નીકળશે નહીં આજે બ્લોગમાં.
મારે રવિવાર છે આજ.
તો હું કાંઈ બ્લોગ બોલવાનો નથી થતું. ટપુ બ્લોગ ઉતારું. જો મિત્રો, હું આપણે તૈયાર છે, તૈયાર. હવે જ આવી છે. ક્યાં જવી?
ને મેલડીમાં
નેરવાળા મેલડીમાં જવું છે. રવિવાર છે, તો મેં ચાલો જઈએ આવી. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં ચાલો.
બની રહેશે. બહાર નીકળી ગયા હતા, અમે હવે જઈ રહ્યા છીએ નેરવા. ફ્રેન્ડ છે, ફ્રેન્ડ જાય છે.
હા હા,
હા,
ઘોડો નોડે, ઘોડો તબલેક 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 જાય.
હે હા, ટ્રાફિક બહુ એટલે બહુ ટ્રાફિક નડે છે. માંડ માંડ તો આવે પણ કોઈ ગઈ હા.
અવાજ નહીં આવતો
ફાઇનલ મિત્રો, અમે આવી ગયા છે અત્યારે મેલડી માના દર્શન કરવા માટે. અવાજ તો કંઈ આવશે નહીં, થોડો થોડો અવાજ આવે છે, જોઈ શકો છો.
આવશે થોડો.
તો ટ્રાફિક નથી, કારણ કે વાગી ગયા છે સાડા અગિયાર, બાર વાગ્યા, નકર તો ટ્રાફિક હોય. હા, મેલડી માતા. હા, ટપુ દર્શન કર્યા?
હા, કરી લીધા દર્શન, દર્શન કરી લીધા એમ.
હે, તો વાંધો નહીં. નથી નાશે મારે થાય.
ગાઈસ, અમે આવી ગયા હતા મેલડીમાં. ટ્રાફિક પણ એટલું બધું છે, બહુ એટલે બહુ. દર્શન કરી લીધા છે અમે લોકોએ અને ફોટાને પાડીએ
ગાઈસ, અમે આવી ગયા છે. ક્યાં આવે ટપુ?
ગામડે.
એલા મેલા ઈ નો કરવાનું હો અત્યારે.
ગામડે આવી ગયા છે. જોવો, અમે રસ્તો તો કોઈને ખબર નહીં, અમુકને ખબર હશે, વીડિયો બનાવવા આવતા હોય અમારી જેવા.
પેલા ગામડે જે મન નો રહેતો.
ભાવલા ક્યાં આવ્યા આપણે? હા, સુઈ ગયો લાગે, ઊંઘમાં જાગીને આવ્યો કે
એલા મને નો મજા આવી લોગમાં.
શરમ શરમ આવે તો કેટલી શરમ આવે ને. તો જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છે ત્યારે વીડિયો શૂટ કરવા માટે. થોડાક ફોટા પાડી લેવી અને થોડાક વીડિયો ઉતારી, કારણ કે આપણો અવાજ તો કંઈ આવવાનો છે નહીં, તો ટ્રાય મારવી જો વીડિયો આવી જાય. આવશે અવાજ? ઓલો ભાજી ગયો તો તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો.
ફોટા પડવા તો જો ને ક્યારના બધાને કહે છે ના, બંધ નથી કરવાનું.
ઘડીક બંધ કરી આ બધું અરે વીડિયો ઉતાર.
જો અમને તો બહુ શરમ આવે છે.
માર મોટો નહીં લેતા.
હવે તારું હા હાલો.
જો ફોટા પાડવા હાટુ કહે છે.
કવર કાઢ નાખો
ના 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 ભાઈ,
પડે એટલે જોજો. ધાડ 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 અવાજ જોરદાર આવશે વ્લોગમાં.
બોલ તો બોલી જાય એમ જ છે. વ્લોગમાં આવા પાડવાના
હા, પડશે તો.
આમ રાખો,
ને પાછળથી ઉતાર થોડું, નીચે બેસી જા.
હેઠે બેસી જાઓ.
હા,
એમને શરમ આવે ને,
શરમ આ વીડિયો ઉતારતા.
વ્લોગમાં શરમ આવે, બીજું કઈ નથી.
અરે Vairal કરતો તને પચાસ કે વ્યૂ આવે તો જ બકરે.
હે ને
અને બધા સબસ્ક્રાઈબ કરી નાખજો.
કઈ યુટ્યુબ ચેનલનું નામ તો કયો તો સબસ્ક્રાઈબ કરે ને.
ફોલો આઈ સબસ્ક્રાઈબ હું
બુલેટ લવર, બુલેટ લવર.
હમ
બુલેટ લવર હું શાયરી હતી.
તો
હાલ કર્યું કે ખોટી હવા અને સીન સપાટા નહીં કરવાના.
હા હા,
સીન સપાટા કરવા અલા સીન સપાટા કરવાના પણ હવા નહીં કરવાની. લાઈક કરો, Share કરો અને સબસ્ક્રાઈબ કરો.
Bye bye.
ફોટા વીડિયો પાડી લીધા છે, વીડિયો પણ ઉતારી લીધા, ઘણા બધા ફોટા પાડી લીધા.
આવ ખોટું જ બોલે છે, આવ ખોટું જ બોલે છે, આવ ખોટું જ બોલે છે.
હે,
આવું કઈ હતું જ નહીં, ખાલી વ્લોગમાં લેવા માટે લીધું હતું.
ખોટું બોલું એટલે
આ તો કઈ
હું
મહિલા સકન
ઘડીક જઈને આમ જાય છે, આમ નામ રહ્યો.
તો ફોટા વીડિયો પાડી લીધા. હવે જઈએ છીએ અમે ઘરે, કારણ કે ખાધા વિના આવ્યા છે, કારણ કે ટપુ કઈ ખબર નહીં, સવારે વહેલા જગાડે પાંચ રસોઈ નથી બનાવી.
રસોઈ નથી બનાવી દીધી એમ કઈ, રસોઈ નથી બનાવી.
અગિયાર અગિયાર વાગે મને અગિયાર વાગે જગાડે, પછી કે હાલો આવી. મેં ખાવાનું ખાવાનું નહીં કે મારે રવિવાર છે. એ રવિવાર હોય એટલે મારે ભૂખ્યું રહેવાનું કે
પકડો.
તો કન્ટેન્ટ બધા વ્લોગમાં બન્યા રહે છે. અમે જઈએ છે હવે ઘરે, વિડીયો વિડીયો ઉતારી લીધા છે. બહાર ગયા થાકી જાય. ટપુને ક્યાં ને ભૂખ લાગી છે. ટપુને શું છે, રવિવાર છે અને ખાલી બટાકા લીધા. જો એકલા બટાકા ધરા છે નહીં ધરા, એને બટાકા લીધા. મેં સોલે ભટુરા લીધા. જો ભટુરા બહુ મોટા આવે સોલે લચ્છી. ટપુ મજા નથી તોય પીવીશ તારે તાર ન પીવે ને ન પીવે, મારે મજા નથી તો એટલે પીવાનું ખબર છે.
હમ ખબર છે. હા, પીવાય છે, દહીં નો પીવે.
નાસ્તો કરીને હવે ભાગવાનું છે અમારે બહાર. હતા બહાર બહાર આવીને ક્યારના અમે ઘરે આવી ગયા હતા. ઘરે આવીને પાછો નાસ્તો થોડો કરી લીધો અને પાછા સૂઈ ગયા હતા, કારણ કે ફ્રેશ થઈ ગયા હતા. ક્યારના ટપુ આવી બેઠા હતા, સૂઈ ગયા હતા, પછી ફ્રેશ થઈ ગયો અને પાછો ટપુ ચા બનાવી નાખી, નાસ્તો પણ કરી લીધો, દૂધ પાછું મૂકી દીધું. હવે ગાર્ડનનું વાવ, મસ્ત બ્યુટીફુલ જોઈ શકો છો તમે. આજે આપણે Sunday Sunday હવે પૂરી થવાની ફૂલ તૈયારી છે, કેમ કે વાગી ગયા છે પાંચ કે ગયા નથી, કારણ કે રિંગ રોડે ગયા હતા ને ફોટા વિડીયો ઉતાર્યા થોડાક પડ્યા, પછી પાછા ઘરે આવતા રહ્યા હતા. ટપુને રવિવાર હતો એટલે બપોરે ક્યાં જમવા નહોતું ને, અને મેં બહાર જમી લીધું. ટપુએ બટેકા ખાલી ખાધા હતા. પછી ઘરે આવીને બેસી ગયા. મેં કીધું વાંધો નહીં, હવે આવી અને આવી ગયા ઉતારતા બેઠા હતા.
ફોન ખાલી
તો શકો છો અને ટપુ ક્યાં નહીં બેઠી હતી,
નહીં છે.
બેઠી. શું કરે છે?
ફોન પકડે
જાવું છે કઈ બહાર? ક્યાં જાવ?
લઈ જાવ તો
ક્યાં જાવ?
ગમે
ક્યાં ગમે નહીં
ડીજે વાગે ને ડિસ્કો કરવા.
તો બહાર લગ્ન છે ટપુ કે ડિસ્કો કરવા જઈએ છે, તો ડિસ્કો કરવા કોણ લઈ જાય? કોઈ ન લઈ જાય. કોઈ લઈ જાય તો બસ
આમ કરો તો
રેડી જ આવે. કાંઈ નહીં, સારું મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં.
તો અમે ઘરે ક્યાં ના આવી ગયા હતા અને પાછા નીકળી ગયા બહાર, કારણ કે અમે નતા કે પાંચ વાગ્યા હતા, ટાઈમ કાઢવાનો છે. પાછા નીકળી ગયા અત્યારે બહાર અને હવે જઈએ છીએ ક્યાંય કાંઈ નક્કી તો નથી ક્યાં જઈએ છીએ. ફોન મારી જઈએ છીએ બહાર. ક્યાં જઈએ છીએ નક્કી નથી. જઈએ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ક્યાં જઈએ છીએ તમને બતાવશું. સારી જગ્યા ઉપર જઈએ
રખડવા ફોટા પાડવા આપણે
ફોટા રખડો ના ફોટા પાડી લીધા છે.
કોઈ રખડવા બીજું શું કરવાનું? આવી ગયા છે અત્યારે Gurukul સુરતમાં આવેલ, હે Gurukul સુરતમાં આવેલ Gurukul આવી ગયેલા છે.
Gurukul એમ બોલો છોડતી ગુરુ
મસ્ત તમે જો મસ્ત લાગે છે, લોકેશન પણ મસ્ત એક નંબર આવે છે. તમે Gurukul આવી ગયા છે ને ટપ્પુ આગળ આગળ હાલવા મળી છે, કારણ કે આખો દિવસ એમ કે ગયા નહોતા, ખાલી વિડીયો ઉતાર્યો, ફોટા પાડ્યા ને રિંગ રોડ રખડ્યા. ટપ્પુ કે મને ક્યાંક લઈ જાઓ. ટપ્પુ કાંઈ જોયું નહોતું Gurukul, એટલે હું અને હરખા તે જોયું છે પેલા
ઓય શટ અપ. કેમ હું એની પેલા આવી ગઈ, તમે નહોતા એ પેલા એકલા.
ક્યારે આવી ગયેલી?
આ Sunday ને નોલા Sunday ને નોલા Sunday
તમે પછી અત્યારે આવી ગયા Gurukul.
એટલે
જોઈ શકો પબ્લિક તો ઓલી બાજુ બહુ હતું, પબ્લિક બહુ છે, છે કે નથી?
પણ એલા
હા
કોક મીઠે ઓલા પણ
હાલો જઈએ છીએ અમે અંદર, જોઈએ કેવું છે અંદર. અંદર તો ફોટો ફોટો પાડવાની છે, કારણ કે વીડિયો શૂટ કરવાની પણ ના પાડે છે. અવાજ તો મારો કઈ નીકળતો નથી.
આ હાવ ખોટું જ બોલે છે, આ ખોટું જ બોલે છે હાવ.
હે હાવ ખોટું બોલો,
હાવ ખોટું, હાવ
બધા ફોટા પાડે. ટપુ એક નંબર.
બધા ફોટા પાડો
ક્યાંથી આવ્યા? લંડનથી આવ્યા ટપુ?
ના ના, એટલે ગોવા થી આવ્યો, ગોવા થી
ઓસ્ટ્રેલિયાથી
એમપી યુપી વાળા, એમપી યુપી વાળા લાગ.
ફોરેનર છે આ બધા, ફોરેનર છે, ફોરેનર.
ના, ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે.
આ દાન પેટ છે, જેને લખાવ્યું કહી દે.
દાન પેટે ડાયરેક્ટ નાખી દો, ગૂગલ પે ફોન પે મૂકી.
મારા ખાતામાં નાખી દીજો ને, મારા ખાતામાં નાખી દીજો આ દાન પેટ.
તારા ખાતા નહીં તો મારા ખાતામાં નાખી દે ને પૈસા.
મારા તાણ છે ને. મહાદેવના દર્શન,
માર ખાતામાં નાખ દો, મારા બંધા બધા
સારું મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો.
મહાદેવના દર્શન તો
Gurukul આવી ગયા છે.
અંદર અંદર આવી જાઓ.
ના ના, એવું ના હાલે, મસ્તી નથી કરતી સિરિયસલી છે. અમે Gurukul આમાં મયુર એમ કહીશ કે ફોન વયો જાય, પણ હું કહું ફોન ન જાય.
મસ્ત નહીં પણ અંદર ફોન વયો જા. હા તો વયો, ધક્કો લઈ ગયો ખબર વિના, ખબર વિના ધક્કો લઈ ગયો, અંદર વયો જાય તો કોણ લેવા આવે?
હું થઈ જાય? ન હોય જાય,
કોણ ના લેવા આવે?
ન જાય. કેવું મસ્ત કરી નાખ્યું છે અહીંયા જો. એનું જાય મયુર, નાવા જવું છે આમાં?
નાવાને બધા પૈસા કાઢી લીધા હોય ને તો મહિનો વયો જાય.
કાઢી આવું આમાં, એમ તો પૈસા ઘણા બધા છે.
હા મહિનો વયો જાય. જાવું તાર કાઢવા?
મારે કૂદકો કૂદકો મારો,
હા મહિનો ગયો હતા પૈસા કાઢવા. લોકેશન મસ્ત છે હો પણ. હા એક તો મસ્ત આવો જોવો. ટપુ તો અંદર અંદર આગળ આગળ હાલી જાય છે. શું કહેશો?
હું શીખો નાખું.
ટપુ શીખો નાખે જો.
જોયું એલા, સીધો હાથમાં નાખ્યો.
એમ નહીં એટલે તને આવડતું નથી. નાખ તો લાવ હું
કઈ રીતે નાખું?
ઓલા હાથમાં નાખજો સીધા.
નાખ દઉં. ઓલા હાથમાં લાવવો પડે.
ઓલા હાથમાં મેં કેમ નાખ્યો હમણાં એવી જ રીતે.
માથે ન જાય.
લાય લાય હું એલ પાસ નાખું.
હા એલા નાખો
હાલે હું નાખું, મને દે.
તો બીજો સિક્કો હું આપું તમને.
તો મને જ આપો એક.
હા નાખ લ્યો લ્યો. આજ્ઞા ન હોય તારી કદાચ લે મને
એમ ન હોય, આમ ઉડાડો તો જાય. એક મારી હાટું.
એક પેલા મને દે.
બાજજો પછી ચાલો.
ઓહો બધા હાલે હાલે આપું આપું ઘડી.
ઓહો, કેટલા બધા લઈને આવ્યો મહિલા, મને દે. ના
આ પછી સિક્કા હાટો બાંધે તો ઘરે લઈને આવતા પૈસા.
હા, નોટું નથી પણ ભાઈ અમારી પાસે ગરીબ છે.
ભાઈ એક હવે તને એક કોઈ નહીં, હવે પૂરા થઈ ગયા પણ નથી.
હજી બીજા
છે
હવે હું છે બધા એ લઈ ગઈ
બધા લઈ ગયા. હવે જો સિક્કા હાટુ બાજુ વિચાર તો કરો, રૂપિયા રૂપિયા હાટુ જો
લાઈને.
ઘટી ગયો. એક જ વજો તારી પાસે હજી.
હા એક નાનો થયો, મોટો ગયો
જો આ બે બાજુ સિક્કા હાટુ.
મહિલા બે લઈ ગયો તું પાછો લાય.
હા કેમ હાલે હાલે બે તો નાખે, કેમ નાખે એમને આમ ઘા કરું તો
ના ના, એમ નહીં,
નો હાલે. હાલે જો
હમણાં નાખ્યો તો હાથમાં નાખ્યો તો ભાઈ.
તમે નો વહી જતા નાખવા નાખવા.
હાથ ગુનો થઈ ગયો, હાથ નાખવાના મારે કેમ નાખવાનું?
નો ગયો મારો સીધો ચોપડીમાં પીડ્યો હતો.
નો ગયો.
એ કઈ નો ગયો, એ પોપટ થઈ ગયો.
ઈ પોપટ થઈ ગયો ઈ.
મયુર જો, આમાં બહુ બધા સિક્કા છે.
સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. અવાજ તો મારો આવતો જ નથી, કારણ કે હાવ એટલે હાવ અવાજ બેસી ગયો છે. એમાં આજે લચ્છી પી લીધી એટલે પૂરો થઈ ગયો છે. લોકેશન પણ મસ્ત છે, એક નંબર લોકેશન આવેલું છે. હવે પાછા નીકળી ગયા છે બહાર. Gurukul તો મસ્ત મસ્ત એટલે મસ્ત છે, મજા આવી ગઈ ફરવાની. ટપ્પુ આગળ આગળ હાલવા મળી છે હવે, કારણ કે ફોટો પાડો હતો કાંઈ સરખો ફોટો પડ્યો ને એટલે નીકળી ગયા પાછા બહાર. જય Gurukul. જોઈ શકો છો આજે બાલ ઘનશ્યામ આવું છે, ઝૂલા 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 ઝૂલે છે અત્યારે.
અત્યારે ઘનશ્યામ મહારાજ, પછી આગળ જતા નીલકંઠ વર્ણી.
ટપ્પુ જોવે છે કાંઈક. શું છે?
અત્યારે ઘનશ્યામ છે બાળ.
ઝૂલા ઝૂલે છે ને પાછો અંદર થઈ જાય એન્ટર ક્યાં છે, આગળ હું શું આવે બધું તમને બતાવું.
અત્યારે ઘનશ્યામ મહારાજ ભણે છે, ગુરુજી છે.
હા હા, કોણ છે?
આયા આવડો રાક્ષસ છે. આ ઘનશ્યામ મહારાજે બતાવ્યું ના એલા
અસલ તાર જેવો જ છે, તાર જેવો જ છે. આગળ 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 હાલવા માંડે છે.
હમણાં પછી નીલકંઠ વર્ણી આવશે આગળ જતા. ઘનશ્યામ પાસે નીલકંઠ વર્ણી મહારાજ.
હા, શું થયું? રૂપિયો નાખે છે ભાંજરો અંદર નાખ. હા, જો નાખે, જો રૂપિયા મારી લ્યો. હા, જોઈ લે, એક રૂપિયામાં
એક રૂપિયામાં બંદર નો ખેલ.
એક રૂપિયામાં ડાયરી પંદર નાખે છે.
આને આવડા બૂટ તો આ મયુર સોરી ગયો છે. આને બૂટ ચુનાઈ ગયો.
એક રૂપિયામાં કેટલો નાખે થયું?
બસ હાલો
બસ થાય છે.
રૂપિયા બે રૂપિયા નાખો તો ચાલો.
એક આને શું છે? એ શું છે? એ માટે મારે
ફેરવી નાખો.
હા, સાયકલ છે. અરે પેન્ડલ માર,
પેન્ડલ માર
આ ગંધાઈ ગયું છે. હા, Gurukul Gurukul આ રાક્ષણ ટપુ ફ્રેન્ડ તું ઓળખે છે? શું છે?
કાંઈ નહીં, હાલો. આ મારા પ્રિય મહાદેવ બેઠા છે બધા. કાલ
મહાદેવ મહાદેવ, બધા મહાદેવ કોમેન્ટમાં કરી દેજો ભાઈ.
કાલ સોમવાર છે એટલે કહી દીજો.
કાલ સોમવાર છે, તો મહાદેવ મહાદેવ કહી દેજો.
હા, સોમવાર છે. આજ કાલ Sunday છે ને.
બધું બહુ એટલે બહુ બધું આવીને રખડી ગયા હમણાં, પણ પૂરું જ નથી થતું. કેટલું કેટલું હશે? શું છે?
સુદામા છે એવડા કૃષ્ણ ભગવાન એના પગ ધોવે છે. આ બધી ગોપીઓ, આ મિત્ર હતા કૃષ્ણ સુદામા મિત્ર હતા.
હા, આ કૃષ્ણ ભગવાન મિત્રનો.
દ્વારેથી પાછા ગયા એટલે મિત્ર હોવો જોઈએ.
હા, મિત્ર હોવો જોવે ને. કેવા મિત્ર હોવો જોવે?
મિત્ર હોય તો આવા હોવા પડે, કૃષ્ણ સુદામા જેવા.
હા, શું કહો?
આ એની ગોપીઓ છે ભગવાન શ્રી કૃષ્ણની.
હાલ મારે પગ ધોઈ દે હવે.
એટલે ધોઈ દો હવે, મારો મિત્ર છે એટલે ધોઈ દીધા.
જો ધોઈ દીધા પગ મને. સુદામા અને કૃષ્ણ ભગવાન. હા, રૂક્ષ્મણી રાણી
આ એની રાણીઓ છે કૃષ્ણ ભગવાનની ગોપીઓ, અને આ એની ઓરિજિનલ ગોપી
મૈત્રી કેસી હોની ચાહે. શ્રી કૃષ્ણ और સુદામા જૈસી. શ્રી કૃષ્ણ દ્વારકા રાજા.
સુદામા કા મિત્ર શ્રી કૃષ્ણ.
રેડી?
આવો કે ઉતાવળ કરો તો એ પાછી
હવે પૂરું થતું નથી.
હે આ એ પૂરું નથી આજે કટકું આવશે એટલે તારે.
ગુફામાં આવી ગયા છે, જોઈ શકો છો તમે. ભૂત આવશે. ઓહો, જો આગળ આગળ જાય છે ગુફા. બે
મયુર જા અહીંયા.
અંદર ને અંદર તકલીફ બહુ છે.
ચાલ.
ઓહ, છેલ્લું જોવા મળે તમને, બીજું કઈ જોવા નહીં મળે.
એમાં દ્વારિકા વાળો સુદામાનો મિત્ર મળી જાય.
આહો, માછલીઓ માછલીઓ, હા જો.
મિત્ર તો ઘણા જ હોય હે દ્વારકા વાળા, પણ સુદામા તારી તો વાત જ અલગ છે. હાય ભાઈ, એ શાયરી કેવી એકલો લાગે. મિત્ર જરૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણ જેવા, જેમ કે સુદામાને કૃષ્ણ જેવા કરો મિત્ર.
હા હા,
એના રંગ રૂપ સંપત્તિની નહીં, એની મિત્રતા જોઈને કરો.
બાય બાય. ઓલા આવશે કે નહીં આવે? બહુ વાર રહી ગઈ.
એ ઓમ આપણે ફરીને આવે ને આપણે ઠેકડો
એની બધી છે મિત્રો. જોવો, આ છે કોણ છે?
રામાયણની મહાભારત. એ દુશાસન, કર્ણ, દુર્યોધન, શકુની.
મહાભારત. આ ભીષ્મ પિતા. આ દુશા, આવું છે દુશાસન, કર્ણ, દુર્યોધન, શકુની મામા જરા તાર મામા આવ્યા.
દુશાસન, કર્ણ, દુર્યોધન, શકુની મામા, શાંતિ મારા મામા જ છે આપણો કલેજો કલેજો મારો.
કલે શકુની મામા, ધૃતરાષ્ટ્ર.
પછી આ શાંતિ સંદેશ, પછી આ ધૃતરાષ્ટ્ર, ભીષ્મ પિતા, ભીષ્મ પિતા એ તો શાંતિ સંદેશ કે છે.
શું છે આ? શું છે? હા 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 હા, બેઠા એ વચ્ચે.
ધૃતરાષ્ટ્ર
પેલા કૃષ્ણ.
ના ના,
આ છે કૃષ્ણ ભગવાન, આ કૃષ્ણ ભગવાન.
આ મારો મિત્ર છે હો ભાઈ.
સુદામા મિત્ર છે કૃષ્ણ ભગવાન.
આ સુદામા મારો મિત્ર છે. સુદામાને કરો.
સુદામા ને કૃષ્ણ ભગવાન છે.
સુદામા મારો મિત્ર જ છે.
હા,
welcome કરો અહીંથી ગાઈસ.
Welcome guys, મજા આવી ગયો. પણ ઠંડો પવન. આ કોણ છે?
હા જોજો મિત્રો, ચાલુ રહેજો ગાઈસ. રેવા દે, મારતો નહીં, મારતો નહીં, રેવા દે, રેવા દે, આ મારી નાખશે કાકી.
આ કોણ છે? રાવણ.
હા, નવ માથા એ તો આપણો મિત્ર છે.
આ
આ જો મને આ આવડું આ બહુ ગમે છે હો મિત્રો. જો આ પીવે ને એને આ લઈ જાય છે આ રાખશો. જો આ તમાકુ, આ મારી કોસ્ટવેર છે પ્રિય, મને બહુ ગમે આ કોસ્ટવેર, આ સિગરેટ.
સિગરેટ
આમાં મારી એક વેગેનર, એટલે મારી વેગેનર આમાં પડી છે.
ક્યારના જોવે છે? આગળ હતો આમાં જોવા દે ભલે બધા ટપુ ક્યારની જોવે.
એમાં રિંગ રોડ બતાય આપણો જો રિંગ.
હું બતાય લેને એટલે હવે આગો જ.
એટલે આમાં મારી વેગેનર પડી છે.
જો હા, અંદર કરો કેમેરો.
તો મિત્રો, આમાં કઈ બતાવી તમે? હા, કેમ પણ કેમેરા બતાડો જોવો.
આમે જો મારે વેગેનર વાળી છે.
મારવા વાળા આમ બરાબર ને તૂટી જાય.
હા, તો કોઈ નહીં, ટપુ જરે બતા હારું. હા, Share મીરા ટપર ભંડ ખાતે નહીં ને કે કોઈ પકડી કોઈ પકડી નહીં કે તને. કોઈ બાલો અંદર જાય છે બીકતા બીતા. ઓય.
હાય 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 હાય. ભૂત કા બંગલા, શેર કા બંગલા, ભૂત. ટપુ ભાઈ આવો માથે.
બે એલિયન છે જો.
ના ના, એને હત્યા ખાઈ ગયા તો અહીંયા તાળું ખોલીને આપી દે.
અહીંયા ફોન પડી ગયો, શું કરવું? ટપુ ક્યાં બેઠા?
હાલો
તો ટપુ ને બેસી ગયા છે જો.
હાલો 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 હાલો, ગરડા ઢસા ગરડા ઢસા.
હા, ગાડી વાળો છે, આ ગાડી વાળો છે. આ જસા
આ દરિયાલાલાની ગાડી મુંબઈ થી આવી, દિલ્હી જાય, દિલ્હી દિલ્હી દિલ્હી, મુંબઈ થી દિલ્હી.
ક્યાં જાય છે? હાલો, દિલ્હી કોઈને આવો બેસી જાય ભાઈ. હું ટપુ બેસી જાય, હેલિકોપ્ટર ઉઠે તો હવે કે બાવળિયામાં ગાઓ.
Helicopter. Hello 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 hello.
ઓ ટપુ, જોઈ શકો છો મિત્રો. હા હા, કઈ થાકતી જ નથી, કારણ કે હાવ એટલે અવાજ તો કઈ આવશે જ નહીં. હાવ એટલે હાવ થાકી ગયા છે. ટપુ થાકે થાકે છે, એ થાક જ નથી લાગતો, જોઈ શકો છો.
ના, મને નથી લાગ્યો.
મને હાવ એટલે હાવ થાકી ગયો લાગે.
હવે પૂરું ઓફિસ આવી ગઈ શેર ડાયમંડ.
તો સારો મિત્રો, ઉતરી જાય ઘરે પણ.
Gurukul પહોંચાડી ગયો.
હાલે ડાયરેક્ટ Gurukul લઈ લે હવે.
હાલો અમરોલી રીવંટા રીવંટા.
ઓકે, કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રે.
હાલો સીધા Gurukul.
જો નાના છોકરા જેમ બેસી ગઈ છે ક્યાર ને ઊભી થતી, ક્યાર ન કહું તો ઊભી નથી. મારી ધક્કો મારીને એક ધક્કો પર નાખી દે ને બધા. જો છોકરો મારવા એ ટપુ પડતી ને એ થાકતી નથી.
પછી મયુર નો વારો આવી ગયો. મયુર બેઠા જતો નાના છોકરાને જો. મયુર
લાઈક, Share ને સબસ્ક્રાઇબ કરજો.
હા હો, તમે ત્યાં એમને એમ કેજો. એમાં બેઠા બેઠા મયુર તમે છે ને હરખા બેસી જાઓ. મયુર જવાય નીચે હો એમ કહું. જો તો એ સારું હોય, ઉતરી જાઓ. ચાલો ચકર છે.
હલો
બધા હાલો ટોપ કામરેજ વાળા આવી જાઓ.
હાલો, આની તો ફી પડી ગઈ છે ભાઈ, લીંડુ વહી ગયું. આને અંદર આવે છે,
હાલો કામરેજ વાળા, હાલો આગળ આવી જાઓ.
આ પાછી ગઈ છે.
ગાડી રે, હાલો ઉભા રહો ઉભા રહો. એ રોકડા હોય રોકડા કામ.
મજા આવી. હા તો બોલ, આ રવિવાર Sunday કેમ ગયો?
બહુ એટલે બહુ મજા આવી.
વાજ Sunday આજે એક નંબર એટલે એક નંબર.
હાલો એ પાર્સલ નાખજે, હાડીયુના પાર્સલ નાખજે, હાડીયુના પાર્સલ.
પાર્સલ વાળું બધું નાખી દે, થાકી જશે બહુ એટલે બહુ મજા આવી ગઈ ને. હજી આટા જ મારી દીધો મેં ઘુમાડ્યું છે.
બહુ મજા આવી.
એ પાદો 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 પાદા પાદા.
अभी मजा आएगा ना भिड़ो।
આ પાદા બહુત પાતા હે તો.
હા, ડ્રાઈવર હવે હાવ થાકી ગયો છે ભાઈ, હવે નહીં હાલે ગાડી. पास गया साला, सब पास गया, एक टन घुमाया तो सब खुश हो गया भाई। अब मेरे को डीजल डलवाना जाना पड़ेगा भाई। सुगंधी आएगी। पादा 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 पादा। તો મિત્રો, આ મયુરના લગ્ન પછી આવા હાલ થયા છે. જો મરચું ખાંડે છે, જોઈ લો તમે, જોઈ શકો છો. આ મયુર આ લસણ લસણ મરચું બે ચટણી બનાવે છે.
મરસું નથી એટલે લહણ છે, હું મરસું ખાંડે
લગ્ન થઈ ગયા ભાઈના, એટલે ભાઈ બધું બકરો ડબ્બામાં પુરાણો છે હારી પેટનો.
બધું કરવું પડે. એટલે તારે જે આવી નથી ને એટલે આવે પછી ખબર પડશે.
ભાઈ મારે તો લગ્ન જ નથી કરવા.
એટલે વાળ લગન ન કરે
જો આ કઈ રીતે આવે, આમ જોયો
થઈ ગયું રેડી તો ફર્સ્ટ ક્લાસ.
કમ્પ્લીટ બનાવી નાખ્યું. આ ભાઈ ટાયા છે સવારમાં ચા તો તમને ખબર છે રોજ બનાવે જ છે.
ડેલી દરરોજ દરરોજ બનાવે.
હવે હવે બૈરાન દબાણમાં આવી ગયો છે ફૂલ. વાળ બાળ જોઈ લો,
વાળ કપાવાનો ટાઈમ છે અને રવિવાર આખો દિવસ.
કપડા એના જોઈ શકો છો. આ છોકરીઓનું ટી શર્ટ છે,
અને આમ નાના છોકરાનું પેન્ટ છે.
છોકરાનું પેન્ટ એ ભાઈ એકડો હોય. હવે બસ.
તો ફાઇનલી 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 મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ. નવાજ જેટલો સારો હતો ને સવારમાં એના કરતાં મને હવે બે ગયા કે કારણ કે નકરો જરા આખો દી હો હો ઉડ્યો કર્યો. આખો દી રવિવાર હતો, રવિવાર Sunday એટલે Sunday એટલે રવિવાર જ થાય. આખો દિવસ રવિવાર હતો એટલે આખો દિવસ સવારના નીકળી ગયા હતા. I think દસ અગિયાર વાગે નાઈન તો નીકળીને વહી ગયા હતા મેલડીમાં.
એટલે આ બાજુ
મેલડીમાં દર્શન કરી રિંગ રોડ, રિંગ રોડથી ટપુ રવિવાર હતો અને નાસ્તો કરવા નાસ્તો કરવા પાછા ઘરે આવ્યા. ઘરે આવીને પાછા ફ્રેશ ફ્રેશ થઈને પાછા વહી ગયા અમે ક્યાં? Gurukul. Gurukul ના મજા કરી, જોયું ઘડી, પાછા બાગ બગીચે ગયા. તમે જોયું બધું.
એમ તો ક્યાં ભાઈ મજા બગડી ગઈ.
જો થાકી ટપુ અત્યારે નવ વાગે,
અમે એમ તો ક્યાં ભાઈ મજા બગડી ગઈ.
સાડા આઠ નવ વાગે જમવાનું બનાવે જોવે, કારણ કે લેટ થઈ ગયું છે, મોડું થઈ ગયું એટલે. અમે ઘરે આવી ગયા છે, ઘરે આવીને બેઠા છે. અને આપણા ઘરે એક ઓલો ગાંડો હતો એ ખબર છે તમને, એવડે બધા બેઠા છે તો જમવાનું બનાવે છે.
ના ના ભાઈ મજા બગડી ગઈ.
તમે તમારે જમવાનું બની નાખે એટલે પછી આપણે હોઈ જાય રેડી. અને આ ભાઈ તો ગાંડો થઈ ગયા છે,
લે હું હોઈ જાઉં છું ભાઈ, હું થાકી ગયો છું બહુ. આ ભાઈ મને રખડાવી રખડાવીને બુલેટમાં ભડભડ ભડભડ કરીને થકવાડ્યો. હવે હું હોઈ ગયો.
હોઈ જાય, થકવાડી દીધો છે. આવે એટલે હવે થાકી ગયા છે. અને ટપુ અત્યારે જમવાનું બનાવે છે. ટપુ જમવાનું હું બનાવે છે? ટપુ જમવાનું દાળ ઢોકળી જમવાનું બનાવે, ભાત બનાવી નાખ્યા છે, બહુ બધા ભાત બનાવી નાખ્યા.
કેટલા બધા બનાવે.
જો ખાવા એટલે ખાય. તો મિત્રો, વીડિયો એટલે કે આપણે બ્લોગનો એન્ડ કરી દઈશું, કારણ કે હવે બોલવાની પણ તેવડ રહી નથી, આડું અવળું બોલાઈ જાય છે, સાચું ખોટું જેમ બોલાઈ જાય છે. એટલે બ્લોગનો આપણે એન્ડ કરી દઈશું. અમારો Vlog ગમ્યો હોય
લાઈક, Share અને સબસ્ક્રાઇબ કરી દેજો જલ્દીથી.
લાઈક, Share અને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દી, અને બેલ આઇકન દબાવવાનું, બાજુમાં બેલ આઇકન આવે ને દબાવવાનું ભૂલશો નહીં, એટલે તમારો બ્લોગ તમને જલ્દીથી મળે. તો મળીએ આપણે મિત્રો નેક્સ્ટ બ્લોગમાં. અને વીડિયો તમે પૂરેપૂરો જોયો હોય છે, ગમ્યો હોય તો નીચે થોડીક એક બે કોમેન્ટ પણ કરતા જજો અને વીડિયો જેમ બને એમ Share કરજો, એટલે જલ્દીથી મારે દસ કે સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye, tata, take care.